નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, કોલેજની અંદર એડમિશન મેળવવા માટે GCAS portal પર રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. તમે સૌએ રજીસ્ટ્રેશન કરી અને આખું ફોર્મ જે છે એ ભરી દીધું હશે. તો આજના આ વિડીયોની અંદર આપણે તમામ વિદ્યાર્થીઓ માટે GCAS portal અંતર્ગત ખૂબ જ અગત્યની સૂચનાઓ બહાર પાડવામાં આવી છે એના વિશે, સાથે સાથે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે, ઓફર લેટર તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો, એડમિશન મળ્યા પછી તમારે શું પ્રોસેસ કરવાની રહેશે અને બીજા તબક્કાની અંદર કયા વિદ્યાર્થીઓ જે છે એ ભાગ લઈ શકશે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, GCAS online college admission 2025 વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની સૂચનાઓ. પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર. કાલે મેં એક વીડિયો બનાવ્યો હતો, એની અંદર મેં તમને એવું કહ્યું હતું કે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો એના માટે હું તમારા સૌની માફી માંગવા માગું છું, કારણ કે મેં એની અંદર સ્પષ્ટ રીતે ઉલ્લેખ ન હતો કર્યો કે માત્ર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજો છે એમનું જ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તમામ સરકારી યુનિવર્સિટીનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવેલું નથી. ઓફર લેટર ડાઉનલોડ કેવી રીતે કરવો એ પણ હું તમને સમજાવીશ અને પ્રથમ રાઉન્ડનું બાકીની તમામ યુનિવર્સિટી છે એનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એ પણ હું તમને જણાવીશ. અને તમને એકવાર એડમિશન મળી જાય, એટલે કે તમે જે પણ 8થી 10 કોલેજો સિલેક્ટ કરી છે એમાં તમને એડમિશન મળી જાય તો તમારે શું પ્રોસેસ કરવાની રહેશે એની ઇન્ફોર્મેશન જે છે એ પણ હું તમને આજના આ વિડીયોની અંદર આપવાનો છું. અને બીજા તબક્કાની અંદર કયા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે એના વિશેની માહિતી પણ હું જે છે એ તમને આપીશ. તો સૌપ્રથમ જે કયા વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે તમે જોઈ શકો છો. કોલેજ પ્રવેશનું આજે મેરિટ લિસ્ટ છાત્રો 12 વાગ્યા બાદ રિઝલ્ટ જોઈ શકશે. કાલની તારીખનું જે છે એ આ ન્યૂઝપેપર હતું અને એ વાંચી અને મેં વિડીયો બનાવ્યો હતો અને એની અંદર મેં કહ્યું હતું કે મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે, પરંતુ એની અંદર માત્ર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની જે 500 કોલેજો છે એનું જ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવ્યું હતું. બાકીની કોલેજો છે એનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવ્યું ન હતું. તમે જોઈ શકો છો અહીંયા પણ 500 કોલેજોમાં પ્રથમ મેરિટ લિસ્ટ જાહેર કર્યા બાદ છાત્રોની પ્રવેશ પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર તમારે એડમિશન મેળવવાનું હોય તો એના માટે જે છે એ પ્રથમ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે બાકીના વિદ્યાર્થીઓ માટેનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને તમે એ મેરિટ લિસ્ટ જે છે એ કઈ રીતે જોઈ શકો છો એની વાત જે છે એ આપણે કરવાના છીએ. અને વિડીયોના અંતની અંદર તમારા માટે જે આ ખૂબ જ અગત્યની સૂચનાઓ છે, 8 ખૂબ જ અગત્યની સૂચનાઓ છે એની માહિતી હું જે છે એ તમને વિડીયોના અંતમાં આપું છું. પરંતુ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે અને તમે એને કઈ રીતે જોઈ શકો છો એની માહિતી જે છે હવે હું તમને આપી દઉં છું. તો પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જોવા માટે તમારે ગૂગલની અંદર GCAS લખી અને જે છે એ સર્ચ કરી દેવાનું છે. જેવું તમે GCAS લખીને સર્ચ કરશો તો એની આ જે વેબસાઇટ છે એ તમારા સામે ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમારા સામે આવી જશે અને જેની અંદર બીજા રાઉન્ડનું જે છે એ શેડ્યુલ છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે, second phase of UG program. અને જે વિદ્યાર્થીઓને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે પણ પ્રથમ રાઉન્ડનું શેડ્યુલ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તમે એને જે છે એ અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. અને આ બંનેનો વિગતવાર વિડીયો જે છે એ આપણી ચેનલ પર ઓલરેડી બનાવેલો છે, એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો તમારે GCASની વેબસાઇટ પર આવી ગયા પછી તમારું યુઝર નેમ, અને પાસવર્ડ નાખી અને અહીંયા જે કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એ નાખી અને જે છે અહીંયા લોગિન કરી લેવાનું છે. જેવું તમે લોગિન કરી લેશો એના પછી તમારા સામે કેવું પ્રકારનું ઇન્ટરફેસ આવશે અને તમારું મેરિટ લિસ્ટ અને ઓફર લેટર કઈ રીતે દેખાડશે એ પ્રક્રિયા જે છે એ હવે હું તમને દેખાડું છું. તો અહીંયા જે છે હું લોગિન કરી લઉં છું. જેવું તમે લોગિન કરી લેશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર તમે જોઈ શકો છો payment, profile, academic, choice, submit અને વેરીફાઈ, આ 6 સ્ટેપની અંદર તમારું જે છે એ ફોર્મ આખું ભરેલું હશે. હવે પછી અહીંયા તમે જોઈ શકો છો નીચે તમને આપવામાં આવેલી છે ઇન્ફોર્મેશન, એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન. અહીંયા તમારું જે છે એ પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ આવતીકાલે જાહેર કરી દેવામાં આવશે. 29/5/2025ના રોજ તમામ યુનિવર્સિટીનું પ્રથમ રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવશે. તો અહીંયા જે એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન છે ત્યાં તમારી જે પણ કોલેજોની અંદર તમારું એડમિશન થતું છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમારી આવી જશે. તો આ ઇન્ફોર્મેશન જે છે એ તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. પછી જેવું તમે કોઈપણ કોલેજની અંદર જે છે એ એડમિશન કન્ફર્મ કરાવી દેશો તો અહીંયા એડમિશન અલોટમેન્ટ ઇન્ફોર્મેશન છે ત્યાં તમારું જે છે એ આવી જશે અને પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તો અહીંયા જે આ નોટિસનું સેક્શન છે ત્યાં GCAS પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ એ પ્રમાણેની જે છે એ આખી ફાઇલ આવી જશે અને તમે ત્યાં આવી અને તમારી જે છે એ આખી ફાઇલ જે છે એ જોઈ શકો છો. હવે તમામ વિદ્યાર્થીઓ માટે કેટલીક અગત્યની સૂચનાઓ જે છે એ GCASની વેબસાઇટ પર જ આપવામાં આવેલી છે, એ હું તમને જે છે અહીંયા બતાવવા માગું છું. તો તમારે જે છે એના માટે GCASની વેબસાઇટ પર આવી જવાનું છે અને તમે અહીંયા જોઈ શકો છો first round of UG phase તમારા માટે આ પીડીએફ જે છે હું ઓપન કરું છું અને અહીંયા લખ્યું છે એ પ્રમાણે 29/5/2025થી 31/5/2025. તો 29/5/2025ના રોજ તમારું પ્રથમ રાઉન્ડનું જે મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે અને એ તમારું મેરિટ લિસ્ટ તમે જે કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એની અંદર તમારું જો છે એ નામ આવી જાય તો તમારે જે છે એ સૌપ્રથમ ઓફર લેટર ડાઉનલોડ કરવાનો છે. ઓફર લેટર ક્યાં આવશે? એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન છે ત્યાં તમારી જે કોલેજની અંદર એડમિશન થતું હશે તેની ઓફર આપવામાં આવશે અને સાથે સાથે એ કોલેજની અંદર જો તમારું એડમિશન થતું હશે તો તમે ત્યાંથી તમારો ઓફર લેટર ડાઉનલોડ કરવાનો ઓપ્શન પણ જોવા મળી જશે. ઓફર લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો એનો વિડીયો જે છે હું આવતીકાલે મૂકીશ, પરંતુ એકવાર તમારું એડમિશનની અંદર નામ આવી જાય તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે? GCASના પોર્ટલ પર લોગિન કરી લેવાનું છે. પછી જે એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન છે ત્યાં ચકાસવાનું છે કે તમને કઈ કઈ કોલેજ દ્વારા એપ્લિકેશન માટે જે છે એ ઓફર આપવામાં આવી છે એડમિશન માટે. પછી તમારે જે કોલેજની અંદર એડમિશન મેળવવું હોય એની અંદર જો તમારું સિલેક્શન થઈ જતું હોય તો તમારે જે છે એ ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરી લેવાનું છે. ઓફર લેટર ડાઉનલોડ કર્યા પછી તમારે જે છે એ એને ઓટીપીથી કન્ફર્મ કરવાનો રહેશે. એટલે કે તમે જે કોલેજની જે છે એ ચોઈસ આપી છે તમારે મોબાઈલ નંબર અને ઓટીપી જે છે એ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે, તમારે એ ઓટીપી સબમિટ કરી અને તમારી ઓફર જે છે એ પસંદ કરી લેવાની છે. પછી તમારો ઓફર લેટર ડાઉનલોડ કરી અને એક પ્રિન્ટ લઈ તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ લઈ અને કોલેજ ખાતે જવાનું રહેશે અને તમારે એ પ્રક્રિયા જે છે એ 31/5/2025 સુધીમાં પૂરી કરી દેવાની રહેશે.
અને પછી યુનિવર્સિટી કોલેજ ખાતે નિયમાનુસાર ફી ભરવી અને ઓટીપીથી પ્રવેશ કન્ફર્મ કરવો. તો એકવાર મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવી જાય તો સૌપ્રથમ તમારે ઓટીપીથી એડમિશન કન્ફર્મ કરવાનું છે. એના પછી ઓફર લેટર છે એ ડાઉનલોડ કરી લેવાનો છે. એના પછી ઓફર લેટર ડાઉનલોડ કર્યા પછી તમારે જે છે એ તમામ ડોક્યુમેન્ટ અને કોલેજની ફી સાથે જે છે એ કોલેજમાં જવાનું છે. કોલેજની ફી ભરી અને ઓટીપીથી તમારું એડમિશન જે છે એ કન્ફર્મ કરી દેવાનું છે. પછી તમે આ પ્રક્રિયા જે છે એ 31/5/2025 સુધીમાં નહીં કરો તો તમે પ્રવેશ રાઉન્ડ 2ની અંદર જતા રહેશો. 3/6/2025થી 4/6/2025 દરમિયાન સુધી જે છે એ બીજો રાઉન્ડ જે છે એ યોજવામાં આવશે. બીજા તબક્કાની વાત અલગ છે અને રાઉન્ડ 4 પ્રવેશનો તબક્કો 1 છે. તમે એ જોઈ લો, જે આ શેડ્યુલ મારેલું છે પ્રથમ તબક્કાનું શેડ્યુલ. જે પ્રથમ તબક્કો છે એની અંદર 1થી 4 રાઉન્ડ છે અને જે બીજો તબક્કો છે એની અંદર રાઉન્ડ 5થી 8 છે. તો તમે 23 તારીખ સુધી તમારું ફોર્મ ભરી દીધેલું છે કન્ફર્મ, તો તમે 1થી 4 રાઉન્ડની અંદર ભાગ લઈ શકો છો. અને હવે તમે તારીખ કાલથી 29 તારીખથી જે બીજા તબક્કો છે એનું રજીસ્ટ્રેશન શરૂ થવા જઈ રહ્યું છે. જો તમે એની અંદર ભાગ લેશો તો તમારું જે છે એ 5થી 8 રાઉન્ડની અંદર જે છે એ એડમિશન કરવામાં આવશે. હવે જે ખૂબ જ અગત્યની સૂચનાઓ તમામ વિદ્યાર્થીઓ માટે છે, જેની પીડીએફ મેં તમને બતાવી હતી એ જે છે એ હું તમને અહીંયા બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો, એડમિશન પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થીઓ માટેની કેટલીક અગત્યની ખાસ સૂચનાઓ. વિદ્યાર્થીએ જે પસંદગી ફોર્મ ભરેલ હશે તે પસંદગી માટે મેરિટ મુજબ ઓફર લેટર જનરેટ થશે. એટલે કે તમે જે પણ કોલેજ જે છે એ સિલેક્ટ કરી હશે એ કોલેજની અંદર જ જો તમારું મેરિટ લિસ્ટની અંદર નામ આવતું છે તો તમારો જે છે એ ઓફર લેટર જનરેટ થશે. ફોર એક્ઝામ્પલ, તમે 4થી 5 કોલેજ જે છે એ સિલેક્ટ કરી છે અને તમારું એમાંથી 2 કોલેજની અંદર મેરિટ લિસ્ટની અંદર નામ આવી રહ્યું છે, તો એ 2 કોલેજની અંદર તમારો ઓફર લેટર જે છે એ જનરેટ કરવામાં આવશે. ઓફર લેટર વિદ્યાર્થી પોતાના લોગિન મારફતે જ ડાઉનલોડ કરવાનો રહેશે, જેમાં વિદ્યાર્થી પોતાનો ઓટીપી નાખવાનો રહેશે. તો તમારે GCAS portal પર તમારું જે છે એ યુઝર નેમ અને પાસવર્ડથી લોગિન કરી લેવાનું છે. ત્યાં લોગિન કરશો તો તમારું જે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરવાનો ઓપ્શન આવશે અને ત્યાં તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર જે ઓટીપી મૂકવામાં આવે એ ઓટીપી તમારે ત્યાં એન્ટર કરવાનો રહેશે, તો તમે ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરી શકશો. જો એક કરતાં વધારે કોલેજના ઓફર લેટર વિદ્યાર્થીના લોગિનમાં હોય તો પોતાની પસંદગીની કોલેજનું ઓફર લેટરની પ્રિન્ટ કાઢી જે તે કોલેજમાં માત્ર ને માત્ર રિપોર્ટિંગના સમયે તથા તારીખમાં જે પણ તારીખે કોલેજ ખાતે જઈ અને કન્ફર્મ જે છે એ એડમિશન કરાવવાનું રહેશે. એટલે કે તમે 4થી 5 કોલેજ સિલેક્ટ કરી છે અને તમારા જે છે એ સારા ટકા આવેલા છે અને તમને પાંચે પાંચ કોલેજમાંથી ઓફર લેટર આપવામાં આવેલા છે, તો તમારે જે કોલેજની અંદર જવાનું છે એનો ને એનો જ જે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરવાનો છે. બીજી એક પણ કોલેજનો ઓફર લેટર જે છે એ તમારે ડાઉનલોડ કરવાનો થતો નથી. જો એક કરતાં વધારે કોલેજના ઓફર લેટર વિદ્યાર્થીના લોગિનમાં હોય તો પોતાની પસંદગીની કોલેજનો ઓફર લેટરની પ્રિન્ટ નીકાળી જે તે કોલેજમાં અને જે છે એ રિપોર્ટિંગની સમય આપવામાં આવે છે 31 તારીખ, તો 31 તારીખ સુધીમાં તમારે કોલેજ ખાતે જઈ જરૂરી ડોક્યુમેન્ટ અને ફી જમા કરાવી અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. એના પછી અહીંયા લખ્યું છે, વિદ્યાર્થીએ ફી ભર્યા બાદ પોતાના અસલી ડોક્યુમેન્ટની ચકાસણી ફાઇનલ પસંદ કરેલ કોલેજ ખાતે કરાવ્યા બાદ કોલેજ દ્વારા જનરેટ ઓટીપી આપી પ્રવેશ જે છે એ કન્ફર્મ કરવાનો રહેશે. એટલે કે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમે જે છે એ ફી સબમિટ કોલેજમાં કરાવશો તો પછી તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે જે છે એ કોલેજની અંદર જણાવવાનો છે, તો તમારું એ કોલેજની અંદર એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે. અને પાંચમા નંબરની સૂચના જોઈ લો, પસંદગીની કોલેજમાં પ્રવેશ કન્ફર્મ કરાવ્યા બાદ અન્ય જગ્યાએથી પ્રવેશ આપોઆપ રદ થઈ જશે. એટલે કે તમે જે 5 કોલેજ સિલેક્ટ કરી હતી એમાંથી તમને જે for example A, B, C, D અને ઈ, આ 5 કોલેજ જે છે એ તમે સિલેક્ટ કરેલી હતી અને તમારા સારા ટકા આવેલા હતા. આ પાંચે પાંચ જગ્યાએ જે તમને ઓફર આપવામાં આવી હતી. તમને એવું લાગ્યું કે જે આ બી નંબરની કોલેજ છે એની અંદર હું જવા માગું છું, તમે એનો ઓફર લેટર ડાઉનલોડ કર્યો અને એ કોલેજની અંદર જઈ અને તમારું એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી દીધું, તો જે છે એ તમારે આગળના આ જે આ 4 છે બાકીની એ, સી, ડી, ઈ, આમાંથી એક પણ કોલેજની અંદર તમે એડમિશન નહીં લઈ શકો. અને આગળના જે તબક્કા 1ની અંદર રાઉન્ડ 2, રાઉન્ડ 3 અને રાઉન્ડ 4 થનાર છે એની અંદર પણ ભાગ નહીં લઈ શકો. તમે જે છે એ પછી એક પણ રાઉન્ડની અંદર ભાગ જે છે એ લઈ શકશો નહીં. પરંતુ તમે જે છે એ કોલેજ બી પસંદ કરી અને થોડા દિવસ પછી તમને એવું લાગ્યું કે તમારે કોલેજ બીની અંદર જવું નથી અને તમે આ જે છે એ એડમિશન કેન્સલ કરાવી દેશો. જો તમે આ એડમિશન કેન્સલ કરાવી દો છો તો તમે તબક્કા 2ની અંદર જે છે એ ભાગ લઈ શકશો. તો એડમિશનનો જે પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો રાઉન્ડ જે છે એ થનાર છે. જો તમે એડમિશન એકવાર કન્ફર્મ કરાવ્યા પછી કેન્સલ કરાવી દેશો તો તમે ડાયરેક્ટ પાંચમો રાઉન્ડ, છઠ્ઠો રાઉન્ડ, સાતમો રાઉન્ડ અને એડમિશન માટેનો જે આઠમો રાઉન્ડ થનાર છે એની અંદર જ ભાગ લઈ શકશો. બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ અને ચોથો રાઉન્ડ છે એની અંદર જે છે એ તમે ભાગ લઈ શકશો નહીં. પછી છઠ્ઠા નંબરની સૂચના છે, તમે એ અહીંયા વાંચી લો. જો વિદ્યાર્થી કોલેજ બદલવા માગે છે તો અગાઉ પસંદ કરેલ કોલેજને લોગિન મારફતે કેન્સલ કર્યા બાદ નવા રાઉન્ડમાં નવી ઓફર કન્ફર્મ કરાવી શકશે. એટલે કે અત્યારે તમે જે કોલેજ પસંદ કરી છે તમારે એની અંદર જે છે એ જવું નથી, તો તમારે જે છે એ શું કરવાનું છે, GCAS પોર્ટલની અંદર લોગિન કરવાનું છે, એ કોલેજો જે છે એ કેન્સલ કરાવી દેવાની છે. તમે જો આ રીતે કોલેજ કેન્સલ કરાવશો તો તમારું જે નવો રાઉન્ડ પડવાનો છે તબક્કો 2, એની અંદર પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમા રાઉન્ડની અંદર તમને એડમિશનની જે છે એ તક આપવામાં આવશે. વિદ્યાર્થીને પ્રવેશ મેરિટ આધારિત તથા સરકારશ્રીના અને યુનિવર્સિટીના વખતો વખતના નિયમોને આધીન પ્રવેશ મળવાપાત્ર રહેશે. એટલે કે જે યુનિવર્સિટી અને સરકાર દ્વારા જે નવા નિયમો બહાર પાડવામાં આવશે એનું તમારે જે છે એ પાલન કરવાનું રહેશે. કોઈ પણ ટેકનિકલ અથવા અન્ય ખામી માટે તમે જે છે એ GCAS સેલનો સંપર્ક કરી શકો છો. તો તમારી નજીકની કોઈ પણ કોલેજની અંદર જે હેલ્પ સેન્ટર આપેલું હોય ત્યાં, અથવા તો ઓનલાઈન જે છે એ વેબસાઇટ પર પણ હેલ્પલાઇન નંબર આપવામાં આવેલો છે, તમે એનો સંપર્ક જે છે એ કરી શકો છો. કોલેજમાં એડમિશન મેળવવા માંગતા તમામ વિદ્યાર્થીઓ જે છે એ ખાસ નોંધ લેવી. તો તમારા માટે જે આ 8 ખૂબ જ અગત્યની સૂચનાઓ હતી એની મેં છે એ વાત કરી છે. હવે હું તમને થોડું એ જણાવી દઉં કે પ્રથમ તબક્કો છે એના પછી જે બીજો તબક્કો એડમિશનનો થવાનો છે એની અંદર કયા વિદ્યાર્થીઓ જે છે એ ભાગ લઈ શકશે. તો આપણે ફરીથી વેબસાઇટ પર પહોંચી જઈએ છીએ. વેબસાઇટ પર આપણે પ્રથમ તબક્કાનું શેડ્યુલ જે છે એ બંધ કરી દઈએ છીએ અને તમે જોઈ શકો છો schedule of second phase of UG program, એને જે છે હું ઓપન કરી દઉં છું. તમે જોઈ શકો છો પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટેના દ્વિતીય તબક્કાનું શેડ્યુલ.
અને અહીંયા લખ્યું છે ક્લિયર ભાષાની રીતે, આની અંદર તમારે 29/5/2025થી તારીખ 13/6/2025 સુધીમાં ફોર્મ જે છે એ તમે ભરી શકશો. કોઈ પણ કારણોસર તમારે પ્રથમ તબક્કાની અંદર ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો તમે તારીખ 13/6/2025 સુધીમાં બીજા તબક્કાની અંદર ફોર્મ જે છે એ ભરી શકો છો. અને એની અંદર તમારો રાઉન્ડ 5, રાઉન્ડ 6, રાઉન્ડ 7 અને રાઉન્ડ 8 જે છે એ બહાર પાડવામાં આવશે. અને અહીંયા જે ખાસ અગત્યની સૂચના લખી છે, રાઉન્ડ 1માં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારા માટે, એટલે કે તમે જે છે એ અત્યારે તબક્કા 1ની અંદર જે છે એ ફોર્મ ભરી દીધું છે અને તમારે એ અરજીની કોઈ અંદર કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય તો તમને જે છે એ 13/6/2025થી 15/6/2025 સુધીમાં જે છે એ એની અંદર સુધારા કરવાની તક જે છે એ આપવામાં આવેલી છે. અગાઉના પ્રવેશ 1થી 4માં યુનિવર્સિટી ખાતે કોલેજ કન્ફર્મ કરાવેલો હોય અને રદ કરાવેલ હોય, એટલે કે રાઉન્ડ 1થી 4ની અંદર તમે કોઈ પણ જગ્યાએ ઓફર લેટર ડાઉનલોડ કરી અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી દીધું છે અને તમે જે છે એ હવે રદ કરો છો તો તમે જે છે એ 13/6/2025થી 15/6/2025 દરમિયાન તમારું જે છે એ એપ્લિકેશન સુધારી શકો છો. તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીમાં ક્ષતિને કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા રદ કરવામાં આવેલ છે. તો તમે જે છે એ તમારા ફોર્મની અંદર ભૂલ હોય એના કારણે તમારું જે છે એ ફોર્મ રદ થયું હોય, પછી તમે તબક્કા 2ની અંદર ભાગ લેવા માટે તમારી કોલેજ, મુખ્ય વિષય, તમે જે કોર્સ પસંદ કર્યો હોય અથવા તો તમે જે યુનિવર્સિટી પસંદ કરી છે એ બદલવા માંગતા હોય તો તમે તારીખ 13/6/2025થી 15/6/2025 દરમિયાન તમારું જે છે એ ફોર્મની અંદર સુધારા વધારા કરી શકો છો. અને તમે જો આવું કંઈ કરશો તમે જે છે એ પ્રથમ 1થી 4 રાઉન્ડની અંદર જે છે એ એલિજિબલ નહીં રહો, પરંતુ તબક્કા 2ની અંદર રાઉન્ડ 5થી રાઉન્ડ 8ની અંદર જે છે એ ભાગ લઈ શકશો. આ રીતે તમારે જે છે એ જે વિદ્યાર્થીઓ એડમિશન કન્ફર્મ કરાવી અને કેન્સલ કરાવે છે, એમનું કોઈ પણ ભૂલના કારણે ફોર્મ કેન્સલ થાય છે, એ તમામ વિદ્યાર્થીઓ જે છે એ તબક્કા 2ના રાઉન્ડની અંદર જે છે એ ભાગ લઈ શકશે. અને મેઇન વિદ્યાર્થીઓ કે જેણે આજ સુધી GCAS portal પર રજીસ્ટ્રેશન જ નથી કરાવ્યું એ તમામ વિદ્યાર્થીઓનું એડમિશન જે છે એ હવે તબક્કા 2ની અંદર કરવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે સૌપ્રથમ જોયું કે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ આવતીકાલે 29 તારીખે જાહેર કરવામાં આવશે. ઓફર લેટર તમે જે છે એ GCAS portal પર લોગિન કરી અને ડાઉનલોડ કરી શકો છો. એનો વિગતવાર વીડિયો જે છે હું આવતીકાલે બનાવીશ. આ વાત થઈ ગઈ પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ, એનો ઓફર લેટર ડાઉનલોડ કરો. બીજા તબક્કાની અંદર કયા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે એના વિશેની મેં તમને વાત કહી દીધી છે અને તમારા માટે જે ખૂબ જ અગત્યની સૂચનાઓ હતી એના વિશેની વાત પણ મેં તમને કહી દીધી છે. અને તમારું પ્રથમ રાઉન્ડના મેરિટ લિસ્ટની અંદર નામ આવી જાય તમારે કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે એ તમામ માહિતી જે છે એ મેં તમને આપી દીધી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you so much for watching.